નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. કેદારનાથ જતા ચાલીસ જેટલા યાત્રાળુઓ લેન્ડ સ્લાઇડ થતા ફસાયા હતા, જેને એસડીઆરએફે રેસ્ક્યુ કર્યા છે.
બુધવારે રાત્રે ઉત્તરાખંડમાં કેદારનાથ રૂટ ઉપર સોનપ્રયાગ પાસે ભૂસ્ખલન થયું હતું અને રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો આ દરમિયાન ચાલીસ જેટલા શ્રદ્ધાળુઓ ફસાઈ ગયા હતા. એસડીઆરએફની ટીમે ઘટનાસ્થળે પહોંચી અને બધાને સુરક્ષિત રીતે બહાર નીકાળ્યા હતા. હાલ ચારધામ યાત્રા ચાલી રહી છે. શ્રદ્ધાળુઓ કેદારનાથ, યમનોત્રીમાં જઈ રહ્યા છે, જ્યારે ઉત્તરાખંડમાં વરસાદી આફતને કારણે શ્રદ્ધાળુઓ મુશ્કેલીમાં મુકાયા છે. લેન્ડસ્લાઇડ થવાને કારણે અધવચ્ચે અટવાઈ ગયા છે. ત્યારે કેદારનાથ ધામના રસ્તામાં સોનપ્રયાગ પાસે મોડી રાત્રે અચાનક કાટમાળ ધસી આવ્યો હતો. પરિણામે કેદારનાથથી આવતા ચાલીસ કરતાં વધુ શ્રદ્ધાળુઓ અટવાયા હતા. લગભગ રાત્રે દસ વાગ્યા સુધી તેઓ ત્યાં જ ફસાયેલા હતા. જો કે એસડીઆરએફ દ્વારા તેઓને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. મહત્વનું છે કે યમનોત્રી હાઈવે ઉપર વાદળ ફાટવાની ઘટનાના ચોથા દિવસે સિલાઈ બેન્ડથી આગળ વાહનોની અવરજવર ફરી શરૂ થઈ શકી નથી. ત્યાં રાહદારીઓ અવરજવર સરળ છે, પરંતુ ભય હજુ પણ છે. બુધવારે શ્યાનચટ્ટી અને જાનકી ચટ્ટી વચ્ચે ફસાયેલા લગભગ બસો ચોપન મુસાફરોને સુરક્ષિત રીતે બહાર નીકાળવામાં આવ્યા હતા. ઉપરાંત ઘટનામાં ગુમ થયેલા સાત લોકોને શોધવા માટે એનડીઆરએફ દ્વારા સ્નીફર ડોગ્સની મદદ લેવામાં આવી હતી. તો સિલાઈ બેન્ડની નજીક વાદળ ફાટ્યું હતું, જેને કારણે ઓજરીમાં નદી નાળામાં પૂરની સ્થિતિ જોવા મળી હતી. યમનોત્રી હાઈવે નજીક વીસથી પચીસ મીટરનો ભાગ વહી ગયો હતો. તો બીજી તરફ સિલાઈ બેન્ડમાં કાટમાળ અને પાણીના વહેણમાં સાત લોકો વહી જતા ગુમ થયા હોવાનું સામે આવ્યું છે.